તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ. કેમ છો બધા? મજામાં? પ્રભુ બધાને સાચવે છે એવી અમે દૂરથી આશા રાખીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક આપણે કાઢશું અને તેનો 107મો અધ્યાય અને તેની 9મી કલમ આપણે જોશું. કેમ કે તરસ્યા જીવને તે સંતોષ પમાડે છે અને ભૂખ્યા આત્માને ઉત્તમ વાનાથી તૃપ્ત કરે છે. Hallelujah, hallelujah. પ્રભુનું વચન શું કહે છે કે તરસ્યા જીવને તે સંતોષ પમાડે છે અને ભૂખ્યા આત્માને ઉત્તમ વાનાથી તૃપ્ત કરે છે. જ્યારે આપણને તરસ લાગે છે ત્યારે દૂર દૂર ઠેકાણે નજર કરીએ અને કોઈ જગ્યાએ પાણી નથી જોવા મળતું, તેવી પરિસ્થિતિની અંદર આપણો જીવ કેટલો ઊંચો નીચો થઈ જાય છે અને કઈથી મને પાણી મળે અને હું મારા જીભના ટરવા ઉપર મૂકું ને હું સંતોષ પામું, એવી ભયંકર પરિસ્થિતિની અંદર હોઈએ ત્યારે આપણને પાણીની કદર થાય. એવા પ્રભુ વચન કહે છે કે તરસ્યા જીવને તે સંતોષ પમાડે છે. જ્યારે આપણા જીવનમાં ભયંકર દુઃખ, સંકટ, વિપત્તિ આવે છે તેવા સમયમાં પ્રભુ આપણા જીવનને શું આપે છે? સંતોષ આપે છે. આપણા આત્માને બચાવે છે અને આપણા આત્માને પણ તૃપ્ત કરે છે અને આપણા દુઃખો પ્રભુ દૂર કરે છે. દાઉદ ભક્ત જ્યારે જ્યારે દુઃખમાં રહેતો હતો ત્યારે ત્યારે પ્રભુની પાસે સંતોષ મેળવવાને માટે જતો હતો. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં પણ કંઈ પણ પરિસ્થિતિની અંદર આપણા આત્માને તરસ લાગે, આપણા આત્મામાં દુઃખ હોય, આપણા જીવનમાં દુઃખ હોય ત્યારે આપણે પ્રભુની પાસે જવાનું છે અને પ્રભુ આપણને શું આપશે? જીવન, આપણા જીવનને સંતોષ બનાડશે અને ભૂખ્યા આત્માને ઉત્તમ વાનાથી તૃપ્ત કરશે. ઉત્તમ વાના એટલે કેવું? ઉત્તમ એટલે સર્વશ્રેષ્ઠ વસ્તુથી પ્રભુ શું કરશે? તૃપ્ત કરશે. આપણા જીવનમાં આપણે ધાર્યું નહીં હશે એવું કામ પ્રભુ આપણા જીવનમાં કરશે અને આપણા જીવનને પ્રભુ સંતોષ પમાડશે. પણ ક્યારે? જ્યારે આપણે તેની આજ્ઞાઓ પાળશું અને તેના નામને ધન્યવાદ આપશું અને તેની સાથે રહેશું અને તેની આજ્ઞાઓ પાળવામાં આપણે ખુશ થશું ત્યારે આપણા જીવનની અંદર એવું કામ થશે અને આપણને ક્યારે પણ પ્રભુ દુઃખમાં નહીં રાખે, ક્યારે પણ આ પ્રભુ આપણને તરસ્યા નહીં રાખે, ક્યારે પણ પ્રભુ આપણને તરછોડે નહીં, પરંતુ આપણને શું કરશે? આપણા આત્માને પણ સંતોષ પમાડશે અને ઉત્તમ વાનાથી આપણને તૃપ્ત કરશે. જે ધાર્યું નહીં હશે એવું આપણા જીવનની અંદર પ્રભુ અદ્ભુત રીતે કાર્ય કરશે અને એક એક ભાઈ બહેનના જીવનમાં પ્રભુ આ સમય અદ્ભુત રીતે કાર્ય કરે, માંગે એનાથી વિશેષ આપે અને એમના આત્માને અને એમના જીવનને પ્રભુ તૃપ્ત કરે એના માટે આપણે પ્રાર્થના કરીએ. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ, તારી સ્તુતિ કરીએ. પ્રભુ રાજા, અમે તમારા નામને ધન્યવાદ કરીએ. અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને માટે હું વિશેષ પ્રાર્થના કરું છું. દાઉદ ભક્ત કહે છે કે મારા જીવનને તમે સંતોષ પમાડો ને ભૂખ્યા મારા આત્માને તમે ઉત્તમ વાનાથી તૃપ્ત કરો. પરમેશ્વર, મારી સાથે એક ભાઈ બહેન જોડાયેલા, એમના જીવનને તમે સંતોષ પમાડો. એમના જીવનની તમામ જરૂરિયાતો સંતોષકારક થાય એવું તમે થવા દો. એમને તમામ જરૂરિયાતો તમે આશીર્વાદ આપો અને એક એક ચિંતા, એક એક બોજ લો અને પ્રભુ તમે એમને ઉત્તમ બેસ્ટ આશીર્વાદ આપો. જે પરમેશ્વર પિતા એમના જીવનમાં એમને ધાર્યું નહીં હશે, એમના જીવનમાં પરમેશ્વર પિતા પ્રભુ વિચાર નહીં કર્યો હશે, એવા તમે ઉત્તમ વાનાઓથી તમે એમને તૃપ્ત કરો. દૈહિકમાં, આત્મામાં તમે તૃપ્ત કરો. પવિત્ર આત્માનું સામર્થ ઊંડેલો પ્રભુજી. એક એક ઘરમાં તમે આશીર્વાદ ઊંડાલી દો. ખેતીવાડી, ઢોરઢાકમાં તમે આશીર્વાદ ઊંડેલો. વ્યવસાય ધંધાની અંદર તમે આશીર્વાદ આપો. ખેતીવાડીની અંદર તેમજ બિઝનેસની અંદર, ઢોરઢાકની અંદર ઉત્તમ ને ઉત્તમ આશીર્વાદથી તમે તૃપ્ત કરો. તમારા દીકરાઓ દીકરીઓને તમે એમના જીવનને તમે સંતોષકારક બનાવો પ્રભુ રાજા. તમે એમના આત્માને તાજા કરો પ્રભુ રાજા. નવો આશીષ, નવો બોળ, નવી તાકાત પૂરી પાડો પ્રભુજી. આખો દિવસ ભરી ઉઠવા, બેસવા, ચાલવા, વાગવામાં ચૂક્યા હશે, તમે ક્ષમા કરો. અમે તો પ્રભુજી મિટ્ટી છીએ પ્રભુ, તારી આગળ લાયક નથી, ધૂલ છીએ પ્રભુ, પરંતુ તું એ અમને એવા પસંદ કર્યા માટે તારો આભાર માનીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, એક એક ભાઈ બહેન, ઘણા લોકો પ્રભુજી મુસાફરીની અંદર હોય છે, એક એકને તમે પોતાના કુટુંબ સાથે એકત્ર કરીને તારી આરાધના કરવાને માટે તમે અવસરને તક આપો. આખો રાત્રભર સંભાળો, મીઠી ગોળ નિંદ્રા આપો, મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરો. નવો દિવસ, નવી આશીષની સાથે એક એક ભાઈ બહેનને તારી સાથે રહેવાને માટે તમે સમયને તક આપો પ્રભુ. આ સમય અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈ જઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો. મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને તમે ઉત્તમ વાનાથી તૃપ્ત કરો અને આશીષથી તમે ભરપૂર કરો. એમની સાથે રહો પ્રભુજી. હરેક જગ્યાએ તમે એમને આશીર્વાદથી ભરપૂર કરો. એમના કુટુંબોને તમે રખવાલી કરો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા યેસુ મસીહ દેવ, તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે કમેન્ટ બોક્સમાં લખશો, અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.